ખોડિયાર જૈન જયંતિ નિમિત્તે અંકલેશ્વર જીઆઇડીસી ખાતે મેઘાણી પરિવાર તેમજ અન્ય સંગઠનો દ્વારા ખોડિયાર માતાની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાયા હતા. તેમજ જે ખોડિયાર માના નામ સાથે ચાલતા લગભગ જીઆઈડીસીમાં રથયાત્રામાં જોડાયા હતા. રથયાત્રાના રૂટ દરમિયાન વિવિધ જગ્યાએ સામાજિક આગેવાનો દ્વારા તેમજ શોપિંગ સેન્ટરના ધાર્મિક ભક્તો દ્વારા ઠંડા પાણી તેમજ ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરના પરમ પૂજ્ય ગંગાદાસ બાપુ પણ ખાસ હાજર રહ્યા હતા. સાથે સાથે મંગલમ પરિવાર ભરતભાઈ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રાનું સમાપન 1008 દીવડાની આરતી સાથે કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ ડીજેના તાલે માં ખોડિયારની આરાધનામાં ઝૂમ્યા હતા. 1001 દીવડાની આરતી સમયે આયન ભગત ખાસ હાજરી આપી હતી અને સૌને જય ખોડિયારના નારા પણ બોલાવ્યા હતા.
જય સિયારામ, જય મા ખોડિયાર. આજે મા ભગવતી ખોડિયારમાંનો પ્રાગટ્ય દિવસ એટલે ખોડીયાર જયંતી. આજે માં અઢારે વરણ જેને માથું નમાવે છે એવી માં ભગવતી ખોડિયારમાંની આજે જીઆઈડીસી અંકલેશ્વરમાં માં ખોડલના ભક્ત એવા જગદીશભાઈ મેઘાણી એના દ્વારા તમામ સમાજ શોભાયાત્રામાં જોડાયા છે. આજે ખોડિયારમાંની આ ભવ્ય દિવ્ય શોભાયાત્રામાં તમામ મંડળો, તમામ અઢારે અઢારે વરણ આ શોભાયાત્રામાં જોડાયા છે. ત્યારે હું મારા હૃદયની શુભકામના પાઠવું છું અને તમામ ખોડલ સ્વરૂપને મારા જય માતાજી, જય સિયારામ.